બનાસકાંઠા જીલ્લાના કાંકરેજ તાલુકાના વાલપુરા મુકામે આજના સંવત બે હજાર એંસી ને જેઠવદ પાંચમ તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ બુધવારના રોજ દેવ દરબાર ઓગડનાથ મહંત શ્રી એક હજાર આઠ બળદેવનાથજી મહારાજ પ્રેરિત પ્રવેશદ્વાર સ્વર્ગસ્થ માતુશ્રી ધુડીબેન તથા અમરપુરી તથા શિવ પાર્વતી મૂર્તિ સ્થાપના સ્વર્ગસ્થ ચંદ્રિકાબેન પ્રભાતપુરી ગોસ્વામીના સ્મરણાર્થે માતૃદેવો ભવ સુપુત્રો પ્રભાતપુરી અમરપુરી ગોસ્વામી, વિષ્ણુપુરી અમરપુરી ગોસ્વામી, સુપુત્રી લલિતાબેન ગોવિંદપુરી ગોસ્વામી તથા સમાધિઓની પગલાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વાલપુરા ગામમાં અતિભવ્ય મેઇન ગેટ પ્રવેશદ્વાર અને મૂર્તિ પ્રતિષ્ઠા ઓપનિંગ કરવામાં આવ્યું. મહંત શ્રી એક હજાર આઠ જગદીશપુરીજી મહારાજ કેવળપુરી બાપાની થળી તેમજ ગોસ્વામી સમાજના અને સર્વે રાજકીય સામાજિક આગેવાનો, સરપંચો, સર્વે ગ્રામજનો નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તમામ આવેલ મહેમાનો ગામલોકો દ્વારા ભોજન પ્રસાદ લઈને સંતો મહંતોના આશીર્વાદ લઈને સૌ છૂટા પડ્યા હતા. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ સાથે photographer Ompuri Goswami, Banaskantha, Speed News Channel seventeen.